રેઇઝિંગ રાજપૂતાનીઝ દ્વારા નવરાત્રી સ્પેશિયલ ફેશન અને લાઇફસ્ટાઇલ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે, જેને આજરોજ કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા દ્વારા ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. તો જામનગરની કેડમસ સ્કૂલના સીઈઓ એકતાબા સોઢાના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. 2 દિવસીય એક્ઝિબિશનનું નાના મવા રોડ પર let's it banquet hall ખાતે તારીખ 9 અને 10ના રોજ 2 દિવસ ચાલનારા આ એક્ઝિબિશનમાં દરબારી સાડી, રજવાડી પોશાક, સોના ચાંદીના ઘરેણા, ઘર સજાવટની વસ્તુઓ, beauty products, cutlery, artificial jewellery સહિતની અનેક યુનિક વસ્તુઓનું પ્રદર્શન જોવા મળશે. રેઇઝિંગ રાજપૂતાનીઝ દ્વારા સતત 6 વર્ષની ભવ્ય સફળતા બાદ આ વર્ષે પણ મહિલા સશક્તિકરણની અભિવ્યક્તિને અનોખી રીતે રજૂ કરવા માટે 2 દિવસીય ભવ્ય ફેસ્ટિવ શોનું આયોજન કરાયું છે. તાજેતરમાં ભાવનગર બાદ હવે રાજકોટ ખાતે નવરાત્રી સ્પેશિયલ ફેશન એન્ડ લાઇફસ્ટાઇલ એક્ઝિબિશનનું આયોજન નાના મવા રોડ સ્થિત let's it banquet hall ખાતે કરવામાં આવ્યું છે. નવરાત્રિના શુભ પર્વ નિમિત્તે યોજાયેલા રેઇઝિંગ રાજપૂતાનીઝ ગ્રુપનો ફેસ્ટિવ શો તારીખ 9 અને 10 સપ્ટેમ્બરના રોજ સવારના 10થી સાંજના 8 સુધી ખુલ્લો રહેશે. તો તારીખ 9ને સોમવારે સવારે ભવ્ય ફેસ્ટિવ શોના ઉદ્ઘાટન સમારંભમાં કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા ઉપરાંત કેડમસ સ્કૂલ જામનગરના સીઈઓ એકતાબા સોઢા, રાજકોટ શહેર ભાજપ મહામંત્રી વિરેન્દ્રસિંહ ઝાલાના ધર્મપત્ની હર્ષાબા ઝાલા, ગુજરાત ન્યૂઝના તૃપ્તિબા ઝાલા સહિત રાજકોટ ક્ષત્રિય સમાજના અગ્રણીઓ તેમજ તાલુકા અને જિલ્લાની વિવિધ સંસ્થાઓના મહિલા પ્રમુખોની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. એટલું જ નહીં, આ ફેસ્ટિવ શોની વિશેષતા એ છે કે તેમાં મહિલા સંચાલિત નાના મોટા ગૃહ ઉદ્યોગો તેમજ ગુજરાતભરમાંથી પ્રદર્શકો હાજર રહ્યા છે, જેથી તહેવારો નિમિત્તે વિવિધ આઇટમો, સુશોભનની વસ્તુઓ, રાજપૂતી પોશાક તેમજ મેરેજ કલેક્શન, સોના ચાંદીના દાગીના, કસ્ટમાઇઝ જ્વેલરી સહિત અનેક આકર્ષણ જોવા ખરીદવાની સોનેરી તક મળશે.
રેઝિંગ રાજપૂતાની તેમના ઓર્ગેનાઇઝર્સ આજે લગભગ 6 વર્ષથી કાર્યરત છે અને એમનું આ સાતમું એક્ઝિબિશન છે. એમના પાસેથી મને ખૂબ માહિતી મળી છે કે ગુજરાત આખામાં એ લોકો અલગ અલગ જગ્યાએ કાર્યરત છે અને એ ઉપરાંત સમગ્ર ગુજરાતના ડિફરન્ટ કલાકૃતિ ધરાવતા વેન્ડર્સને પણ એ લોકો આમંત્રિત કરી અને એક જ માંડવાની નીચે એ લોકોને અહીંયા હાજર કરે છે. તો આજે રાજપૂત બહેનો તેમજ સમગ્ર સમાજ માટે એક એક્ઝામ્પલ પૂરું પાડે છે કે જો વિમેન એક સાથે એકજૂટ થઈ જાય તો એ શું ન કરી શકે. તો આજે રેઝિંગ રાજપૂતાનીને હું ખૂબ જ શુભેચ્છાઓ આપું છું કે વર્ષો વર્ષ આ જ રીતે કાર્યરત થઈને બહેનોને અને એ ઉપરાંત એ લોકો એવી પણ એક્ટિવિટીઝ કરે છે કે જેની અંદર વિમેન રોલ મોડલ વધીને આગળ આવે અને બીજા બહેનો માટે એ એક એક્ઝામ્પલ રૂપે સાબિત થાય. તો આજે એમની બધી જ એક્ટિવિટીથી જાણીને, માહિતગાર થઈને હું ખૂબ જ ખુશ થઈ છું અને એમને પર્સનલ હાજરી આપી અને શુભેચ્છા પાઠવું છું કે આને આ જ પ્રકારે એ લોકો સોશિયલ એક્ટિવિટીઝ પોતાની આગળ વધારતા રહે અને ખૂબ જ શુભેચ્છાઓ. જય માતાજી.
જય માતાજી. રાઇઝિંગ રાજપૂતાનીમાં આપનું સ્વાગત છે. ખાસ આપને કહેવાનું કે આ અમારું સાતમું વર્ષ છે અને વર્ષો વર્ષ અમે લોકો દર સિટીમાં સિંગલ ટાઈમ એક્સપો કરીએ છીએ. જે સાવ નાનો હતો શરૂઆતમાં, એ અત્યારે બહુ મોટું વટવૃક્ષ બની ગયું છે અને ડે બાય ડે આખા ગુજરાતને બાદ કરતાં અમને રાજસ્થાન અને મધ્યપ્રદેશથી પણ સારો રિસ્પોન્સ મળતો રહે છે અને ત્યાંના લેડી પણ અમારી સાથે જોડાવા માટે વર્ષોથી ફોન પર વાત કરતા હોય છે કે તમે અમને કંઈ પણ રીતે ચાન્સ આપો. અને ખાસ કરીને કહેવાનું કે હમણાં લેટેસ્ટમાં જ 4 ને 5 તારીખે ભાવનગરે ખૂબ સક્સેસ પ્રાપ્ત કર્યા પછી આજે 9 અને 10 તારીખે રાજકોટમાં અને 12 અને 13 તારીખે સુરેન્દ્રનગરમાં અમે કન્ટિન્યુટી જોડાવાના છે અને અમારી સાથે આખા ગુજરાતમાંથી 30થી 50 એક્ઝિબિટર સાથે છે. અને એને આમાં ખાસ એક માહિતી એવી આપવાની કે સોના એટલે સોનું અને ચાંદી સિવાય ડાયમંડ્સ પણ રિયલ અમારી સાથે કન્ટિન્યુટી કરે છે. એટલે નાનાથી લઈને મોટા દરેક લોકોએ જોડાયા છે અને લોકોનો પ્રતિસાદ પણ એટલો ખૂબ સરસ મળી રહ્યો છે, એ માટે સૌનો આભાર. અને સવારે 10થી સાંજે 8, 2 દિવસ 9 અને 10 તારીખે નાના મવા લેટ સીટમાં અમારો આ કન્ટિન્યુટી એક્ઝિબિશન રહેશે.
તો રાઇઝિંગ રાજપૂતાનીઝ ટીમ ભાર્ગવીબા ગોહિલ, શિવાનીબા ગોહિલ, કિરણબા જાડેજા અને અન્નપૂર્ણાબા વાઘેલા દ્વારા રાજકોટની રંગીલી જનતા સહિત આસપાસના વિસ્તારના લોકોને આ ફેસ્ટિવ શોમાં સહપરિવાર, સગા સંબંધી અને મિત્રો સાથે પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવ્યું છે. તો રાહ શેની જુઓ છો? આપ પણ આજે જ પહોંચી જાવ અવનવી યુનિક વસ્તુઓની ખરીદી કરવા રેઇઝિંગ રાજપૂતાનીઝ ફેશન એક્ઝિબિશનમાં. Bureau office, Gujarat news, Rajkot.